ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ કહ્યું કે અમિત શાહે પાર્લામેન્ટમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મામલે ખૂબ જ ખરાબ વાત કહી હતી. તો ડોક્ટર ભીમરાવ આંબેડકરનું અપમાન કરતા કહ્યું હતું કે આજકાલ અમુક લોકો આંબેડકર આંબેડકર બોલી રહ્યા છે, આ બોલવાની ફેશન થઈ ચૂકી છે. તો આદિવાસી અને ઓબીસીનું દુઃખ અને પીડા તેમણે સમજી હતી, એટલા માટે તે લોકોનું તેમનું નામ લે છે. સામાજિક ન્યાયની લડત આપે છે અને એટલે બાબા સાહેબ આંબેડકરનું નામ લે છે. આ કોઈ ફેશન નથી. અપમાનજનક રીતે બાબા સાહેબ આંબેડકરના અંગે વાત કરવી એ પણ પાર્લામેન્ટમાં એક ખૂબ જ શરમજનક છે તેવું જીગ્નેશ મેવાણીએ કહ્યું હતું. તો અમિત શાહે જ્યારે હવે તે અમિત શાહે સંસદમાં માફી માંગવી જોઈએ અને જનતા વચ્ચે આવીને માફી માંગવી જોઈએ તેવું પણ તેમને જીગ્નેશ મેવાણીએ પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું. તો બીજી વખત હું આવી ભૂલ નહીં કરું તે પણ તેમને કહેવું જોઈએ. તો જ્યારે નરેન્દ્ર મોદીએ પણ તેમના પાસે માફી મંગાવવી જોઈએ તેમ લોકોએ તેમની સાથે પણ પ્રેસ કોન્ફરન્સમાં વાત કરી હતી. તો શું છે આગળ આપણે આખી ઘટના જાણીશું.